સુરતના હજીરાના TAPI નદી કાંઠે રાધેકૃષ્ણ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બોટ પોઈન્ટ ઓવારા પર ગણેશ વિસર્જનને લઈ તડામાર તૈયારીઓ શરૂ કરી છે. સુરતમાં બાપ્પાના વિસર્જનને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં વિસર્જન કુંડ બનાવવામાં આવ્યા છે. આ દરમિયાન SURAT શહેર તથા હજીરા વિસ્તારના ગ્રામજનો પણ હજીરા રાધેકૃષ્ણ ગ્રુપ દ્વારા ગણેશ વિસર્જન માટે આમંત્રણ પાઠવે છે. હજીરાના TAPI નદી કાંઠે રાધેકૃષ્ણ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બોટ પોઈન્ટ ઓવારા પર ગણેશ વિસર્જનને લઈ તડામાર તૈયારીઓ શરૂ કરી છે. હજીરા વિસ્તારના રાધેકૃષ્ણ ગ્રુપ દ્વારા હજીરા બોટ ઓવર ઉપર 15 ફૂટથી વધુ મૂર્તિ પણ વિસર્જન કરવામાં આવશે.
જી, આપનું નામ?
મારું નામ કેતન કુમાર બાબુભાઈ પટેલ, બોટ પોઈન્ટ ઓવારો હજીરા, સ્વયંસેવક.
કયા પ્રકારની તૈયારી ચાલી રહી છે વિસર્જનની? શું છે પૂરી માહિતી?
અમારું જે વિસર્જન છે એ ગત વર્ષ કરતાં ખૂબ જ મોટા પાયે, મતલબમાં કે ગયા વર્ષે ટોટલ 8 મહાકાય ક્રેન હતી અને આ વર્ષે અમારું POLICE સ્ટાફનો જે મિટિંગ કરી છે એ પ્રમાણે ટોટલ 12 ક્રેન કરવા કીધી છે. અને SURAT શહેરની જે મોટામાં મોટી પ્રતિમા છે ગણેશ પ્રતિમા, તે બધી જ મૂર્તિ અહીં બોટ પોઈન્ટ ઓવારો હજીરા ખાતે વિસર્જન માટે આવશે.
આશરે કેટલી મૂર્તિનું વિસર્જન ગયા વર્ષે થયેલું, આ વર્ષે કયા પ્રકારની તૈયારીઓ છે?
ગત વર્ષે મોટી જે 5 ફૂટની ઉપરની જે મૂર્તિ છે એ ટોટલ 6300 મોટી પ્રતિમાનું વિસર્જન થયું છે અને નાની જે મંગલ મૂર્તિ છે એ 4થી 5 હજાર મંગલ મૂર્તિ, એટલે ટોટલ 10,000 ઉપર ગણેશ પ્રતિમાનું વિસર્જન થયું છે.
હા, તો કેટલા વાગ્યાથી વિસર્જનની પ્રક્રિયા ચાલુ કરવામાં આવશે?
અમારું જે વિસર્જનની પ્રક્રિયા છે સવારે 6 વાગ્યાની જ ચાલુ થઈ જાય છે અને જે સિટીના જે મોટા ડબગરવાડની એરિયાના છે, સૌથી પહેલાં એ ગલેમંડી, અરે ગલે ડબગરવાડથી મોટી જે મૂર્તિ આવે છે 6, 6:30ની આજુબાજુ.
કેટલા વાગ્યા સુધી મૂર્તિનું વિસર્જન થતું છે?
ગત 2023માં જે ગણેશ પ્રતિમાનું વિસર્જન થયું છે તે બીજા દિવસે બપોરે 2 વાગ્યા સુધી વિસર્જન પ્રક્રિયા ચાલુ હતી અને અમારા બોટ પોઈન્ટ ઓવારાના તમામ સ્વયંસેવકો ખડે પગે ઊભા રહીને વિસર્જન કરેલું હતું.